એ દિલપજી ભાઈ બોલું એ આપણે નાની વાવડી થી રોડ ના પ્રશ્ન માટે અમે આવ્યા હતા એક દિવસ બરોબર દસ દિવસ પેલા બરોબર તો હવે એનું કઈ રિપ્લે આવ્યો નથી તો શું થયું છે તમે હાજર નતા એવું કીધું તો અમે કાર્યાલય આવ્યા તી અને જે તમારા રસ્તા માટેની ધીરે ધીરે એક એક ગ્રાન્ટ નાખવાની જંતિ કહી દીધું છે એમાં નાખી લાખ નાખી પૂરો નથી કારણ કે પંચાયત કામ કરવા તૈયાર છે હકીકત આપડો સર્વે નંબર આવે છે નગરપાલિકામાં છતાંય આમને તમારી સુવિધા મળે એમાં અમે કોઈ ના ન હોય બરોબર તમે સહકાર આપજો મેં જનતી બેન કહી દીધું છે ગ્રાન્ટ અત્યારે નાખશે ચાલુ કરાવશે તમે બધા ભેગા થઈ જ નક્કી કરો ક્યાંથી ચાલુ કરવું એમ તમે કહેશો આયા ચાલુ કરવું તો કરવા દીધું અંદરો તમારી તાણ ખેચ જાજી છે એ બધા મારી પાસે રિપોર્ટ આવ્યા છે પણ હવે કઈ આયવા નથી કાઈ કીધું નથી રોડ તમારે કરવો કેવી રીતે આવરી કઈ રીતું છે થાશે ધીમે ધીમે કરી લેશું ચોમાસા પેલા તમારો એક ટુકડો કરાવી લેશો બરોબર કાંઈ વાંધો નહિ એટલે હજુ તો final grant આ પાસ કરવા મૂકી નથી ના એમાં તો પ્રોસેસ કરતા થોડોક ટાઈમ લાગે ને અમારે grant લખાય પછી એની પ્લાન એસ્ટીમેટ estimate બને મજૂરી આવે અને work order પછી થાય કામ સમજ્યા એટલે કમ સે કમ તમારે મહિનો બે મહિના ગણવાના છે કાંઈ વાંધો નહિ સારું બરોબર ને ચોમાસા પેલા તમે એક રોડ કઈક એક ટુકડો કરાવશો અત્યારે કારણ કે તમારે લંબાઈ જાજી છે હા બરોબર એટલે પાછળ વાળા રહી ગયા છે એને ધીમે ધીમે બે

તમે પત્રકાર ને બોલાવો મીડિયા વાળા ને બોલાવો કામ તો અમારે જ કરવાનું છે હમણાં તમારી જે ઓલી જયંતિભાઈ ની કેસે બાર પાડી આ વ્યાજબી બી વસ્તુ નથી થતી છતાં અમે અમારી પોઝિટિવ છે બધી સમજ નહી જયારે આઠ મહિના પેલા આ પ્રશ્ન લઈને આવ્યા હતા ત્યારે એવું નથી કે તમને અહિયાં કારણ કે જ્યાં રેવન્યુ વિસ્તારો હોય ત્યાં પૈસા રેવન્યુ જે વિસ્તારમાં હોય પૈસા વાપરી શકે સમજા પણ વાત હતી તો જયંતિ બાપા એમ કહી દે કે અમારામાં આવતું નથી તમે નગરપાલિકા જુઓ તો અમે ક્યાં વહી જઈએ અમારે તો એને કઈ લેવા દેવા નથી હવે તો તમે આવી ગયા બધા તમે આખું ગામ નગરપાલિકા વિસ્તાર કોર્પોરેશન આવી ગયું છે તમારો જેટલો લાભ લઈ ને કે રખડવા કરતા એમ કહું પણ એ તો અમે કઈ રિપોર્ટ આવે ઉપર કે આ રોડ આટલો બનવાનો છે મંજૂર થયો તો ખબર પડે ને હવે નામ તમને ક્યાંથી ખબર પડે કે આ પાયડી છે ના દિવસ તો ગયા બરોબર છે તમે હવે એક વસ્તુ છે કે રોડ તમારે કરવાનો છે ને બધા એ હા કરવાનું છે ધીરજ રાખીને રાખજો મીડિયમ કે નહિ બરોબર હું જયંતિભાઈ કહું હો